દાહોદ જિલ્લાના ધાનપુર તાલુકાના પીપેરો ખાતે પંચાયત અને કૃષિ મંત્રી દાહોદમાં પંચાયત અને કૃષિ મંત્રી શ્રી બચુભાઈ ખાબડે પોતાના એકસો છ વર્ષના માતૃશ્રી સાથે પરિવારજનોએ નિવાસના પ્રાંગણમાં વૃક્ષારોપણ કરીને વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી પ્રેત એક પેડ મા કે નામ અભિયાનમાં સહભાગી થયા હતા વડાપ્રધાન શ્રી તાજેતરમાં પાંચમી જૂન વિશ્વ પર્યાવરણ દિવસે એક પેડ માન શરૂ કરાવીને ભારતના અને વિશ્વભરના લોકોને પોતાની માતા સાથે મળીને કે માતાને વૃક્ષ વાવવાનું આવાન કર્યું છે પર્યાવરણ અને પ્રકૃતિની રક્ષા સાથોસાથ વાતાવરણ શુદ્ધિ માટે પ્રાણવાયુ ઓક્સિજન અને વધુ વરસાદ લાવવામાં વૃક્ષોનું મહત્વનું પ્રદાન રહેલું છે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી આપણા રોજિંદા જીવનમાં પણ પર્યાવરણ પ્રિય જીવનશૈલી અપનાવવા મિશન લાઈફની પ્રેરણા આપી છે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ પણ વડાપ્રધાન શ્રીના પર્યાવરણ પ્રિય વિચારોને આત્મસાત કરીને સસ્ટેનેબલ ડેવલપમેન્ટ તથા ગ્રીન કવર ની વૃદ્ધિ માટે એક પેડ મા કે નામ અભિયાનમાં પોતાના પરિવાર સાથે જોડાયા હતા પંચાયત અને કૃષિ મંત્રી શ્રી બચુભાઈ ખાબડે પોતાના નિવાસ સ્થાને વૃક્ષારોપણ થકી રાજ્યના સૌ નાગરિકોને પણ આ અભિયાનમાં સહભાગી થવાની પ્રેરણા આપી છે શ્રી નરેન્દ્રભાઈ મોદીના અભિયાનમાં ગુજરાત અગ્રેસર રહ્યું છે તેમ એક પેડ મા કી નામ અભિયાનને પણ સૌ ગુજરાતીઓ વ્યાપક પ્રતિસાદ આપીને સફળ બનાવશે અને અગ્રેસર રહેશે તેવો વિશ્વાસ મંત્રી શ્રી ખાબડે વ્યક્ત કર્યો હતો રિપોર્ટ કિશોર સિટી ગોલ્ડ ન્યૂઝ દાહોદ દેશના ત્રીજીવારના વડાપ્રધાન શ્રીમાન નરેન્દ્રભાઈ મોદીજીના નેતૃત્વમાં સમગ્ર ભારત વર્ષને વિકસિત ભારતના સંકલ્પ સાથે આ દેશના દરેક નાગરિક એક વૃક્ષ રોપે એવો શ્રીમાન નરેન્દ્રભાઈ મોદીજીનો સંદેશો અને રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે પણ ગુજરાતની તમામ જનતાને મંત્રીશ્રીઓ ધારાસભ્યો ચૂંટાયેલા તમામ પ્રતિનિધિઓ પણ પોતાની માતા સાથે એક વૃક્ષ રોપે એવો સંકલ્પ અને સૂચનના ભાગરૂપે આજે મારા મત વિસ્તારના દાહોદ જિલ્લાના ધાનપુર તાલુકાના પીપેરો મારા વતનના ગામે મારા પટાંગણની અંદર મારા માતૃશ્રી બેની બેન સાથે તેઓની ઉંમર એકસો ને છ વર્ષની છે તેમની સાથે રહીને એક ચંદનના રોપાનું અમે આજે વૃક્ષનું રોપાકરણ કર્યું છે અને મારા પરિવારના તમામ સદસ્યો મારા દીકરા પુત્ર વધુ અને મારી પોતી બધા સાથે મળીને આજે વન વિભાગનો સહયોગ ના સાથે આજે આ જે દેશનો વડાપ્રધાન શ્રીનો સંદેશો ને રાજ્યના મુખ્યમંત્રીનો સંદેશો છે એના ભાગરૂપે આજે આ અમે વૃક્ષો આજે રોપ્યા છે મારા મત વિસ્તારની જનતાને પણ અપીલ કરું છું કે અમે દસ લાખ જેટલા રોપા મારા વન વિભાગે ઉછેર્યાશ આગામી દિવસોની અંદર તમામ મતદાર પોતાને ઘેર એક એક રૂપો રૂપે એવી તેઓને વિનંતી સાથે શુભેચ્છાઓ પણ પાઠવું છું થેન્ક યુ